હશે એનાથી મોટું શું બીજું સદભાગ્ય મારું કે મને નરસિંહની ભાખા મળી છે ભાખવા માટે. નરસિંહે જે ભાષામાં વાત કરી એ ભાષા હું બોલી શકું છું. આનાથી મોટું બીજું સદભાગ્ય કયું હોય? માતૃભાષા દિવસની સૌને શુભકામનાઓ. આનો ઉપક્રમ એવો હતો સાહેબનો કે સર્જકો પોતાની સર્જન પ્રક્રિયા વિશે વાત કરે. ખૂબ ટૂંકમાં 2-3 મિનિટમાં હું મારી વાત મૂકીશ તમારી સમક્ષ. આમાં મારી વાંચન પ્રક્રિયા શરૂ થઈ પ્રાથમિક શાળાના અભ્યાસ. પાંચમા ધોરણમાં ભણતો, મારા પપ્પા શિક્ષક હતા, મારા મોટા બાપા શિક્ષક, બંને વાંચનના શોખીન, એટલે ઘરમાં નવલકથાઓ અને વાર્તાઓના પુસ્તકો આવ્યા જ કરે. એ વખતે આ નવલકથાઓ વાંચવાની મારી ભાષામાં ટેવ પડી અને મારા પપ્પાની ભાષામાં લત પડી. પણ ત્યારથી વાંચવાનું શરૂ થયું. ખૂબ લોકપ્રિય નવલકથાઓ 10મા ધોરણ સુધી વાંચી. 10મા ધોરણ પછી મારા મોટા બાપાની તિજોરીમાંથી એમના શાળા ગ્રંથાલય માટે લાવેલા નવું નક્કોર પુસ્તકો માનવીની ભવાઈ અને મળેલા જીવ વાંચ્યા. 10મા ધોરણમાં આ બે નવલકથાઓ વાંચ્યા પછી મને એવું લાગ્યું કે મારે જે વાંચવું છે ને એ આ છે. એ વખતે ખબર નહોતી કે પોપ્યુલર લિટરેચર એટલે શું અને ક્લાસિક પ્રશિષ્ટ સાહિત્ય એટલે શું, એની ખબર નહીં, કોઈ સંકલ્પના નહીં, પણ મનમાં ક્લિયર થઈ ગયેલું કે મારે હવે આવું વાંચવું છે. બસ ત્યાંથી આ સાહિત્ય અંગેની સમજ થોડી થોડી પડવા માંડી. મતલા એટલે શું, મક્તા એટલે શું, બહર એટલે શું, રદીફ શું હોય, કાફિયા શું હોય, એવી કશી સમજણ નહીં, અને છતાં ગઝલો ગમવા માંડી. આની નવાઈ તો પછી જ્યારે સમજતો થયો ને પછી લાગી મને આ કેમ ગમતું હતું. અને કોલેજમાં આવ્યો એટલે તમે સમજી શકો છો કે ગઝલ લખતા પણ થઈ ગયા. મોટાભાગના કોલેજમાં ગઝલ લખવાની શરૂ કરે છે. મારા કિસ્સામાં પણ એવું જ થયેલું. કોલેજમાં હતા એટલે ગઝલો લખવાની શરૂ થઈ ગઈ. મતરા મતરાની ખબર નથી, છંદની ખબર નથી, રદીફ કાફિયાની ખબર નથી, પણ ગઝલો લખાવા માંડી. ભાઈબંધોને બતાવીએ એટલે વાહ વાહ કરે કે વાહ, સરસ લખે છે. અધ્યાપકોને બતાવવા માંડી ત્યારે અધ્યાપકને એમ કે તું આને અત્યારે ટોકીશ તો આનો ઉત્સાહ મરી જશે, એટલે અધ્યાપકોએ પણ કીધું કે વાહ વાહ, કોશિશ ચાલુ રાખો. પછી તો એવી લખાવા માંડી કે રોજ એક લખાઈ જાય. મનમાં વિચાર્યું કે આપણે તો રોજ એક ગઝલ લખીએ છીએ, વર્ષની 365 ગઝલ થાય, વર્ષમાં તો 2-3 સંગ્રહો થઈ જાય મારા. આપણે હવે બરાબર લખતા થઈ ગયા છીએ. જોશમાં ને જોશમાં તખલ્લુસ પણ રાખી લીધું.
આપણે હવે બરાબર ગઝલકાર થઈ ગયા. પણ જોડે પેલી વાંચવાની ટેવ ખરી ને, એટલે વાંચતા વાંચતા પછી ધીમે ધીમે સમજાયું કે ગઝલમાં તો ગઝલ તો બહરમાં લખાય, છંદમાં લખાય, એમાં તો રદીફ હોય, કાફિયા હોય, કાફિયાના આવા આવા નિયમો હોય. એટલે અત્યાર સુધીમાં જેટલું લખ્યું હતું એ બધું ફાડીને ફેંકી દીધું અને નવેસરથી સમજણ સાથે લખવાની શરૂઆત એ પછીના વર્ષોમાં થઈ. હજી મારો એવો કોઈ દાવો નથી કે હું સમજણ સાથે લખું છું, પણ ગઝલની જે શિસ્ત છે એ શિસ્ત કેળવવાની શરૂઆત મેં ધીમે ધીમે કરતો રહ્યો, પુસ્તકો વાંચતો રહ્યો, ખૂબ બધી ગઝલો વાંચી અને એમ એમ ગઝલ કોને કહેવાય એ સમજણ કેળવવા માંડી. એ પછી પણ ઘણું લખાયું અને જે કંઈ લખાયું એ 2018માં પ્યારની આ વાત છે એ નામે ગઝલ સંગ્રહમાં પ્રકાશિત પણ કર્યું છે. એ પછી પણ ઘણું લખાતું રહ્યું છે, હજી એ લખું છું. ગઝલને સમજવાની કોશિશો સાથે ગઝલમાં શું શું કરી શકાય, શું નવું કરી શકાય, હાથે કરીને પડકાર ઊભો કરવો અને પછી એ પડકારને ઝીલવો, એવું મનોબળ ક્યાંક વધ્યું છે. એટલે જુદી જુદી શ્રેણીની ગઝલો પણ લખી, જુદા જુદા વિષયો ઉપર પણ લખી, પ્રાચીન ભજનની પહેલી પંક્તિ લઈને એના ઉપર ગઝલ લખી, એવા પ્રયોગો પણ કરી જોયા. એમાં ગુરુ ગોરખનાથને પણ સાંકળ્યા, દાસી જીવણને પણ સાંકળ્યા, પ્રેમાનંદને પણ સાંકળ્યા અને મારા ઓલ ટાઈમ ફેવરિટ કવિ નરસિંહ મહેતાને પણ સાંકળ્યા. અને એમ આ ગઝલની મારી જે પ્રક્રિયા છે હજી ચાલુ છે. ગઝલ સમાજને શું આપી શકે એવો પણ એક મુદ્દો સાહેબે કહેલો કે સમાજને શું આપે. મિત્રો, કોરોના કાળમાં એક કવિ સમાજને શું મદદ કરી શકે? તમે ગઝલો લખીને કોઈને મદદ તો ના કરી કહેવાય. હા, જે શોખીન અને ભાવક લોકો છે એ વાંચીને આનંદ મેળવે. પણ કોરોના કાળમાં જ્યારે બધા પોતપોતાના ઘરમાં હતા ત્યારે હું અને મિત્ર કૌશલ સુથારે મહેસાણા કાવ્ય સભા નામનું એક ઓનલાઈન પ્લેટફોર્મ બનાવ્યું ફેસબુક ઉપર, અને એના માધ્યમથી એ કોરોના લોકડાઉન પીરિયડ દરમિયાન 80 જેટલા ગુજરાતના જાણીતા અને ઓછા જાણીતા એવા તમામ કવિઓને લાઈવ રજૂ કર્યા અને એ કવિઓએ કલાક સુધી, 1.5 કલાક સુધી પોતાની કવિતાઓ સંભળાવી. ઘરમાં બેસી રહેલા લોકો, કંટાળેલા લોકો એ કાવ્યનો આનંદ માણી શકે અને એમની માનસિક પીડા થોડી ઓછી થાય એવું પણ કામ કર્યું. તો આ રીતે સમાજને મદદ કરવાની કોશિશ કરી છે. આમ લાંબી વાત કરી શકાય, પણ આપણે સમયને ધ્યાનમાં ચોક્કસ રાખવાનો છે, એટલે એક ગઝલ બોલી અને મારી વાત હું પૂરી કરીશ. ગઝલ બોલતા પહેલા એક મતલા અને એક શેર. મતલા એવો છે કે ભરચક ગણે તો ભરચક અને ખાલી ગણે તો ખાલી.
કે ભરચક ગણે તો ભરચક ને ખાલી ગણે તો ખાલી, લઈ હાથમાં ઊભો છું તારા સ્મરણની પ્યાલી. કે ભરચક ગણે તો ભરચક, ખાલી ગણે તો ખાલી, લઈ હાથમાં ઊભો છું તારા સ્મરણની પ્યાલી, ને છૂટો પડી ન જાઉં મારાથી એટલે તો, કે છૂટો પડી ન જાઉં મારાથી એટલે તો રાખ્યો હતો મેં પોતે પોતાનો હાથ ઝાલી, રાખ્યો હતો મેં પોતે પોતાનો હાથ ઝાલીને. એક ગઝલ છે કે કોઈ મારું નામ પાડો, કોઈ બોલાવો મને, કે કોઈ મારું નામ પાડો, કોઈ બોલાવો મને, બારું છું એ પાછું બંધ ખખડાવો મને. કે કોઈ મારું નામ પાડો, કોઈ બોલાવો મને, બારું છું એ પાછું બંધ ખખડાવો મને. ને સાત મૃત્યુ સાત જન્મો બાદ પણ તરસ્યો જ છું. કે સાત મૃત્યુ સાત જન્મો બાદ પણ તરસ્યો જ છું. કંઈક ખોબામાં ભરી લાવો ને પીવડાવો મને, કંઈક ખોબામાં ભરી લાવો ને પીવડાવો મને. ને કેટલા અવશેષ સ્મરણોના દફન છે આજ પણ, કેટલા અવશેષ સ્મરણોના દફન છે આજ પણ, છું પુરાતન કાળનું ખંડેર ખોદાવો મને, છું પુરાતન કાળનું ખંડેર ખોદાવો મને. ને અર્થ પણ ભૂલી ગયો છું હું અડકવાનો હવે, અર્થ પણ ભૂલી ગયો છું હું અડકવાનો હવે, ક્યાંકથી શોધીને મારો હાથ પકડાવો મને, ક્યાંકથી શોધીને મારો હાથ પકડાવો મને. ને ક્યાંક મારામાં ગળાવો વાવ વણઝારી હવે, ક્યાંક મારામાં ગળાવો વાવ વણઝારી હવે, ને પછી એમાં જ રંગે ચંગે પધરાવો મને. ક્યાંક મારામાં ગળાવો વાવ વણઝારી હવે, ને પછી એમાં જ રંગે ચંગે પધરાવો મને. જે સમજની બહાર છે એ તો બધું સમજી ગયો, જે સમજની બહાર છે એ તો બધું સમજી ગયો, જે સરળથી પણ સરળ છે એ જ સમજાવો મને. જે સમજની બહાર છે, જે સમજની બહાર છે એ તો બધું સમજી ગયો, જે સરળથી પણ સરળ છે એ જ સમજાવો મને. ને છેલ્લો શેર આવી રીતે કહ્યો છે કે ઉંબરે લાવી મને મૂકો, સમય છે સાંજનો, ઉંબરે લાવી મને મૂકો, સમય છે સાંજનો, વાટ સંકોરો પૂરીને તેલ પેટાવો મને, વાટ સંકોરો પૂરીને તેલ પેટાવો મને. ખૂબ ખૂબ આભાર.